મહાદેવની જય. જ્ઞાનગર બાપુની જય. માયાગીરી બાપુની જય. આજે ભૂટકીયા ગામને આંગણે ધોરેશ્વર મહાદેવની જગ્યામાં આપણે બધા મળ્યા છીએ અને હું મારી પણ જાતને ધન્યતા અનુભવું છું કે દાદાના સાનિધ્યમાં મને આ બોલવાનો મોકો મળ્યો છે. તમામ જાતિ, તમામ જ્ઞાતિ આ દાદાને માને છે અને જ્ઞાનગર બાપુના પરચાની તો શું વાત કરીએ. આ જગ્યા તો એવી જગ્યા છે, આ પાવનકારી ભૂમિ છે કે આની ધૂળ માથે ચડાવવાનું મન થાય એવી પવિત્ર ભૂમિની અંદર આપણે મળ્યા છે અને 24 ગામની આસ્થાનું કેન્દ્ર છે આ. એટલે કરણીને આગે કરીને પીછે ધરજો પાવ, તો તો વેરી વસિયલ ને વરુ પછી દોખીન પકડે દાવ. ઈ કરણી કરણી સબ કહે ને માતું હરણી દુઃખ હજાર, તું ત્રુઠે આઈ અમતણી માડી નોધારાની આધાર. ઈ કરણીને કાને જશે તમારા યંતરનો જ અવાજ, તો તો જાવા નહીં દે જોગણી તમારી લાખે વાતે લાજ. એવા ભૂટકીયા ગામ તોય ભૂટકીયા ગામ સોહામણું હન જા ધોરેશ્વર નાય ધામ, પણ પરગટ પરગટ પરચાય પૂરિયા હે દાદા કરશે સૌનાય કામ. પણ પરગટ પરગટ પરચાય પૂરતા હે દાદા કરશે સૌનાય કામ. પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી જ્ઞાનગીરી બાપુજી, જ્ઞાનગીરી બાપુ તેમજ મહાન સંત શ્રી માયાગીરીજી બાપુની તપોભૂમિ એટલે ધોરેશ્વર જાગીર ભૂટકિયા. 24 ગામના રાજપૂત સમાજની આસ્થાનું કેન્દ્ર એટલે ભૂટકિયા ધોરેશ્વર જાગીર. 18 આલમનું આસ્થાનું કેન્દ્ર એટલે ધોરેશ્વર જાગીર ભૂટકિયા તપોભૂમિ. આ ભૂટકિયા તપોભૂમિને મારા કોટી કોટી વંદન. આ પરંપરાને રાજપૂત સમાજે જાળવી રાખી હતી, એનું એક જાગતું ઉદાહરણ છે કે દર વર્ષે નવહતીએ પીપરે પાણી રેડવા અહીંયા આવતા. ચૈતર સુદ પૂનમને દિવસે દર વર્ષે ગાડા જોડી અને પાણી રેડવાને માટે અહીંયા આવતા. પિતૃઓના મોક્ષ અર્થે અહીં ગાડા જોડીને બધે આવતા, સાથે મળી ગાડા જોડીને આવતા અને શ્રદ્ધાથી દરેક માથું નમાવતા. એવા પાવન ભૂમિની અંદર જ્ઞાનગીરીજી બાપુએ ભજન તપસ્યા કરેલ. એમના તપોબળને આધારે કે જેમણે આંબામાંથી આંબલિયું બનાવેલ અને આકાશ માર્ગેથી અહીંયા ઉતારેલ. આ પરચો પણ જગ પ્રસિદ્ધ છે અને આજે પણ મોજૂદ છે.
અને એમના પટાંગણમાં શિકારીઓએ આવી અને ચીબરીનો શિકાર કરેલ, ત્યારે બાપુએ શિકારીઓના પેટમાં બોલાવેલ, ચીબરીઓને બાપુએ શિકારીઓના પેટમાં બોલાવેલ અને એ ચીબરીનો આપણી ભાષામાં કહીએ તો દિયાળો કરેલ અને એની સમાધિ પણ આપેલી, સમાધિ પણ હાલમાં મોજૂદ છે. જ્ઞાનગીરી બાપુ ઝાડવાને ચેતાવતા, વનસ્પતિ ચેતાવતા, એ પણ દાખલા મોજૂદ છે. અને આવા સંત, પરોપકારી સંત આપણા ભૂટકીયા ગામના તેમજ 24 ગામના અહોભાગ્ય કહેવાય કે જેમણે આ ભૂમિની અંદર ભજન કરેલ. ખરેખર આપણે તો એક ધન્યતા અનુભવવી પડે કે આવા સંતોએ આ ભૂમિની અંદર તપ કરેલું, આપણે ખરેખર ભાગ્યશાળી કહેવાઈએ એવી આ પાવન ધરતી છે. તેમજ પરમ વંદનીય સંત શ્રી શિરોમણી માયાગીરીજી બાપુ, એમણે પણ અહીં ભજન કરેલું અને ભૂટકિયા ગામનું તળાવેલ બંધાવેલ, જે આજે પણ મોજૂદ છે અને માયાસર તળાવ તરીકે ઓળખાય છે. રાજાશાહીના વખતમાં આ જગ્યામાં હરિહરની હાકલ પડતી હતી, હજારો માણસોને ટુકડો મળતો હતો. આવી પુરાતન જગ્યા એટલે ભૂટકિયા ધોળેશ્વર જાગીર. હાલના જાગીરના મહંત શ્રી, વર્તમાન કાળના મહંત શ્રી શુભમગીરીજી બાપુ, એમના સાનિધ્યમાં આપણે અત્યારે ઉત્તમ કામ કરવા જઈ રહ્યા છે. કારણ કે શુભમગીરીજી બાપુની નાની ઉંમર છે, પણ વય નાની અને અકલ વધુ, ઉજળા જેના આચાર દેજે એવું દાતાર કોઈ સારું માણસ સાંભળા. કારણ કે આ તો સંત છે. હેજી સંતોનો સ્વભાવ છે જેવો, હન જનેતાની ગોદ ના જેવો. એક ડગલું મેં તો એ આગળ ફાડ્યા જનનીથી જગ શાંત. હેજી માત સુવડાવે જેને સંત જગાડે, પાસા ભેળવી દે ભગવંત સંતોનો. હેજી સંતોનો સ્વભાવ છે જેવો, જનેતાની ગોદ ના જેવો. એવી નાની ઉંમરની અંદર જે ઉમદા કાર્ય કરી રહ્યા છે, એમને પણ દાદા આ કાર્ય કરવા પ્રેરિત કરે. કારણ કે સંતનો સ્વભાવ જ એક છે, સરોવર તરવર સંતજન, ચોથા બરસે મેહ, પરમારથ કે કારણે આ ચારોય ધરિયા દેહ. એવા શુભમગીરીજી બાપુના આશીર્વાદ અને એમના આજ્ઞા અનુસાર આજે કામકાજ થઈ રહ્યું છે. આ જગ્યાને પુનઃ ચેતન કરી ફરીથી ધમધમતી થાય એવા આપણે સૌએ સાથે મળીને પ્રયત્નો કરવાના છે. એટલા માટે આપણે ભાગવત કથાનું આયોજન કરેલ છે. તારીખ શું છે?
6 ડિસેમ્બર.
6 ડિસેમ્બર ભાગવત કથાનું આયોજન કરેલ છે, જેથી કરીને 24એ 24 ગામના રાજપૂતો તથા 18 વર્ણના લોકો એક પટાંગણમાં ભેળા થાય એવી ભાવના સાથે દરેકે તન મન ધનથી સહયોગ આપવાનો છે. આપણી સૌની ફરજ છે સનાતન ધર્મને જાળવી રાખવા માટે આ ભગીરથ કાર્યને બહોળા પ્રમાણમાં વેગ મળે એવા પ્રયત્નો આપણે દરેકે કરવાના છે.
દરેકે એવા પ્રયત્નો કરવાના છે. સૌની મનોકામના ધોરેશ્વર દાદા પૂરી કરે. તમામ ઉપર ધોરેશ્વર દાદાની અમી દ્રષ્ટિ અને કાયમી ધોરેશ્વર દાદાના આશીર્વાદ ઉપર બધાની ઉપર ઉતરે એવા આશીર્વાદ દાદાના લઈએ. અને હું નવીનભાઈ બારોટ, કીડિયાનગર, હાલમાં નવાગઢ જેતપુર, દરેકને અપીલ કરું છું કે આ દાદાના કાર્યની અંદર જેમ બને એમ બહોળી સંખ્યામાં ભેળા થઈએ અને દાદાને સહયોગ આપીએ. કારણ કે ધર્મ વધે તો ધન વધે ને ધન વધે મન વધી જાય, મન વધે પછી માણસમાં એનું માન વધે. આ બધું વધત વધત વધ જાય. પણ ધર્મ ઘટે તો ધન ઘટે ને ધન ઘટે મન ઘટી જાય. એ મન ઘટે પછી માણસમાં એનું માન ઘટે. આ બધું ઘટત ઘટત ઘટ જાય. તો આટલા માટે થઈ અને આપણે કોઈ પાડ કરતા નથી. આપણી જૂની જગ્યા છે, દેહાણ જગ્યા છે અને આને વિકસિત થાય અને કાયમી ધોરણે ધમધમતી જગ્યા થાય એવા પ્રયત્નો દરેક કરીએ. હું નવીનભાઈ બારોટ, મારા ફોન નંબર છે 96873 05299. હાલમાં નવાગઢ રહું છું. જય માતાજી, જય ધોરેશ્વર દાદાની જય. અને આ જે છે ને ભાઈ સંજયસિંહ બાઉજી મકવાણા તથા બાપુ પણ અંદર બેઠેલા છે, શુભમગીરી બાપુ, આ બાપુ પણ અહીંયા હાજરમાં છે. બહોળા પ્રમાણમાં અહીંયા માણસો, દરેક સમાજના અગ્રણીઓ આમાં જોડાય, દરેક સમાજ આમાં જોડાય. આ એકની જગ્યા નથી, અનેકની જગ્યા છે અને દરેકના કામ દાદા કરશે, કરતા આવ્યા છે અને કરશે. આ તો જાગૃત જગ્યા છે. હવાર સુધી વાતો કરીએ ને તો આના પરચાનો પાર ન આવે. એવડા અસંખ્ય પરચા છે કે જેની બુકોનું બુકું ભરાય. જગત આનાથી કોઈ અજાણ નથી. એવા દાદાના સાનિધ્યમાં આપણે બિરાજમાન થયા છીએ અને મા અન્નપૂર્ણા અહીંયા સાક્ષાત બિરાજતી હોય અને હિંગળાજ માની જ્યોત જો કાયમી ધોરણે જલતી હોય તો માને, દાદાને અને બધાને વિનંતી કરીએ કે આ જગ્યા પાછી ધમધમે અને દરેકને એવી પ્રેરણા આપે. અને જો કાંઈક પણ આપ્યું હોય, आए आस करके निराश ना कीजिए, दिया है प्रभु ने कुछ दीनन को दीजिए. અને એમાંય પછી આપણે તો રાજપૂત સમાજ ભાઈ, યહી તત રજપૂત જે બોલ બાપના પાડે અને યહી તત રજપૂત જે વાર ગાયની વાડે, ઈ ખાટ ખટુંબે ઘૂઘરી ખાવું સર્વે સોયલું, પણ કવિ ગત કહે સુણ ઠાકરો, એક રજપૂત થાવું દોયલું. એમને એમ થવાતું નથી મિત્રો. આપણા ઇતિહાસ એમને એમ જળવાઈ રહ્યા છે અને ઇતિહાસને જાળવી રાખવા માટે થઈને બધાને તન મન ધનથી યોગદાન આપવું જોઈએ. આપો છો, આપશો અને આપતા રહેશો એવા નવીનભાઈ બારોટના જય માતાજી. બોલીએ શ્રી ધારેશ્વર દાદાની જય.